અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની હદમાં ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી મુસાફરોની નજર ચૂકવી મોબાઈલ ચોરી કરતા ત્રણ રીઢા આરોપીઓની કતારગામ પોલીસ પાસેથી ટ્રાન્સફર વોરંટથી અટકાયત કરી હતી. સુરતના કતારગામ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી મુસાફરોની નજર ચૂકવી મોબાઈલ ફોનની ચોરી કરતી ગેંગના ત્રણ ઈસમો કતારગામથી પસાર થનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી હતી અને સુરતના ખ્વાજાદાનાની દરગાહ પાસે ચોક સ્થિત કાજી પેલેસ ખાતે રહેતો નવાઝ ફારૂક શેખ, મુસ્તાક ખાન સલીમભાઈ પઠાણ અને કલીમ સલીમ શેખની ધરપકડ કરી ત્રણેયની પૂછપરછ તેઓએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદમાંથી બે વ્યક્તિઓને રિક્ષામાં બેસાડી તેઓના મોબાઈલ ફોનની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. કતારગામ પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સંપર્ક કરતા પોલીસે આ ત્રણેય ઈસમોની ટ્રાન્સફર વોરંટથી અટકાયત કરી 1.53 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા આરોપીઓ ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી બેસવામાં ફાવતું નથી તેમ કહી આગળ પાછળ કરી પેસેન્જરની નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરી, ત્યારબાદ આગળ પોલીસ ઊભી છે તેમ કહી પેસેન્જરને રિક્ષામાંથી નીચે ઉતારી ચોરી કરેલ મોબાઈલ ફોન લઈ ભાગી જવાની ટેવ ધરાવે છે.